ઘરના પડદા ને બેડશીટ બદલાવાની હતી. હું શું કહું, જમાઈ આવવાના છે તો સારું લાગે. કેદુનું કીધું તું બેડશીટ બદલાવાનું. હું શું કહું છું, હવારના નાસ્તામાં ચા ને ભાખરી તો હોય જ, તો આપણે આલુ પરોઠા આવવાના છે તે હું શું કહું છું, સવારમાં ચા પાણી નાસ્તા તો હોય જ, દાળ પકોડી ને આલુ પરોઠા ને એવું બધું બનાવી નાખીએ, ખમણ ને એવું મગાવી લેવું. કાંઈક તો જોઈ, જમાઈ આવવાનો, સારું ના લાગે હાવ ચા પાણી. સાઈડમાં થોડું ગરમ ગરમ જલેબી લઈ આવશું, ગરમ ગરમ ગાંઠિયા, મજા આવશે જમાઈ. એ હું શું કહું છું, હાંજના જમવામાં આપણે નાન ને પનીર ટીક્કા ને કાજુ કરીને બનાવીએ આપણે, અને ગુલાબ જાંબુ લઈ આવશું, કાજુ કતરી લઈ આવશું અને રસગુલ્લા લઈ આવશું. એને ભાવે એવું કરશું આપણે, એટલે મજા આવે. જમાઈ આવે તો સારું લાગે ને. એ ચકુ, ઓલો ડિનર સેટ ઉતારી દે ને, તાર પપ્પા દિલ્હીથી લઈ આવ્યા છે ઈ નવો કાઢીએ આપણે, જમાઈ આવે છે તો સારું લાગે ને. ભાભી, મારે ને મારે મારા જમાઈના વખાણ શું કરવા, પણ આખા કુટુંબમાં વિકી કુમાર જેવા દીવો લઈને ગોતવા જાવ ને તોય એવા જમાઈ મળે નહીં તમને. મારે ને મારે શું વખાણ કરવા? કેટલું ઊંચું ભણેલા ને કેવી તો એની નોકરી, કલેક્ટર છે કલેક્ટર, પણ તોય કોઈ દી ઘમંડ નહીં વિકી કુમારને. હા, વિકી કુમાર હાલતા થાય ને તઈ હું એને પૈસા આપું ને તે એમ કે ના મમ્મી, આવું કાંઈ નહીં રાખવાનું તમારે. ચકુને ખીજાતા હોય કે અહીંયા મળવા આવસ કે બધું લે લે હું કરસ, એવા છે અમાર વિકી કુમાર તો. વખાણ હું કરવા માર જમાઈના? આપણું હું લે લે કરસ, આપણી ઘરે હોય તો એ બધું લઈ લેતી હોય તો એમ કે. હું તો કોઈને કહું નહીં આને આવો હારો જમાઈ મળ્યો છે, વરી બધાય એમ કે કે આને તો જો નકરા વખાણ જ કરે એના જમાઈના. આમેય તે ઓલા ચંપા માસી બરીને તો રાખ થઈ જાય જમાઈના વખાણ કરું તો, એટલે હું કહું જ નહીં કોઈને, નજર લાગી જાય જમાઈને.